હિન્દુ જાગરણ માટે કાર્ય સંગઠનોના પ્રયાસો છતાં ગ્રામ લોકોએ દલિત સમાજનો સામાજિક કર્યો બહિષ્કાર. વાવના કલ્યાણપુરા ગામે દલિતો સામે ભેદભાવ, મંદિર પ્રતિષ્ઠામાં સામેલ થવા મનાઈ. ગામના સરપંચ સહિત દલિત લોકોનો ફાળો સ્વીકારવામાં ન આવ્યો. વાવ તાલુકાના કલ્યાણપુરા ગામે શિવ મંદિર અને અન્ય ત્રણ મંદિરોના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દલિત સમાજને અવગણવામાં આવ્યો. 8થી 10 ફેબ્રુઆરી દરમિયાન યોજાયેલા મહોત્સવમાં અનુસૂચિત જાતિના લોકોનો ફાળો લેવામાં આવ્યો નહીં. ગામના સરપંચ અનુસૂચિત જાતિના છે, તેમનો ફાળો પણ ન કરવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન બે પીએસઆઈ અને એક ડીવાયએસપીની હાજરીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. 16 જાન્યુઆરી આ ભેદભાવની જાણ ગાંધીનગરથી ઇન્દ્રજીતસિંહ સોઢાને થઈ હતી. 25 જાન્યુઆરી ઇન્દ્રવદન બારોટ અને શંકરભાઈ પટેલ કલ્યાણપુરા ગામે પહોંચ્યા હતા, તો એ મંદિરના મુખ્ય સંચાલક ભલાભાઈ દૈયા સાથે વાત કરી હતી, જેથી ભલાભાઈએ મંદિર કમિટીને પૂછ્યા બાદ જવાબ આપવાની ખાતરી આપી હતી. બાદમાં અનુસૂચિત જાત સમાજના વડીલો સાથે પણ ચર્ચા કરવામાં આવી. 1 ફેબ્રુઆરી રઘુવીરસિંહ જાડેજા કલ્યાણપુરા ગામે આવ્યા, પરંતુ મુખ્ય આયોજક ભલાભાઈ દૈયા ત્યાંથી નાસી ગયા હતા. 5 અને 6 ફેબ્રુઆરી હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા પ્રાંત અધિકારી અને મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. મામલતદારે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે કાર્યક્રમને મંજૂરી નહીં મળે. જે બાદ 4 ફેબ્રુઆરીએ સુઈગામ પીએસઆઈએ આયોજકો સાથે વાત કરી, પરંતુ કોઈ ફેરફાર થયો નહીં. 7 ફેબ્રુઆરીએ ડીવાયએસપી સામતભાઈ વારોતરિયાને જાણ કરવામાં આવી. ડીવાયએસપીએ સમાધાન માટેના પ્રયત્ન કર્યા, પરંતુ અંતે દલિત સમાજનો ફાળો સ્વીકારવામાં આવ્યો નહીં. 9 ફેબ્રુઆરી ઇન્દ્રવદન બારોટે મુખ્યમંત્રીને પત્ર લખી મેલ કર્યો. પત્રની નકલ સામાજિક ન્યાય મંત્રી, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ, જિલ્લા પોલીસ વડા, કલેક્ટર, ડીવાયએસપી, મામલતદાર અને સ્થાનિક મીડિયાને મોકલવામાં આવ્યો. 18 ફેબ્રુઆરી પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયો. આ ઘટનાને હિન્દુ ધર્મના સમરસતા સંદેશ પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. દલિત સમાજે શાંતિ જાળવી, પરંતુ ભેદભાવ સામે ન્યાય માટે લડત ચાલુ રાખી હતી. 21મી સદીમાં પણ આવા ભેદભાવ સામે તંત્ર મૌન છે. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.